નમસ્કાર મિત્રો, તો સીસી ગ્રુપ બી મિત્રો, ખાસ એની જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ મિત્રો જાહેર થઈ ગઈ છે. ખાસ મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તમને સીસી ગ્રુપ બીની જે ડોક્યુમેન્ટની તારીખ જાહેર થઈ છે તેના વિશે, એક દિવસમાં કેટલા વિદ્યાર્થીઓને બોલાવવામાં આવશે તેના વિશે અને મિત્રો ખાસ એક બાબત કે કયા કયા તમારે સીસી ગ્રુપ બીમાં જો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જવાનું છે તો કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવા પડશે એના વિશે મિત્રો ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, ખાસ સંપૂર્ણ વિડીયો એકવાર જોઈ લેવો શાંતિથી. મિત્રો, ખાસ તમને કોઈ પણ ન સમજણ પડે તો તમે મિત્રો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લો, કારણ કે મિત્રો તમને આ ચેનલ ઉપર ભરતીને લગતી અવનવી માહિતી મળતી રહેશે. અને મિત્રો, આપણી ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ મિત્રો ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જાઓ, કારણ કે મિત્રો તમને ભરતીને લગતી અવનવી માહિતી અને PDF બધું જ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતું રહેશે. તો મિત્રો, ખાસ આજે આપણે જે તમારે CC group B document verification કરાવવા જવાનું છે એમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે અને ખાસ મિત્રો ચર્ચા એના માટે જ કરવાની છે અને કઈ તારીખ તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સ્ટાર્ટ થશે એના વિશે મિત્રો જોઈએ. તો સૌ પ્રથમ મિત્રો જોઈએ કે આપણે સીસી ગ્રુપ બી જેની તારીખ મિત્રો 25/7/2025થી તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશનની મિત્રો ખાસ ચકાસણી શરૂ થઈ જશે. ખાસ મિત્રો એક બાબત કે આજે ડોક્યુમેન્ટ વેરિફિકેશન 25 તારીખથી શરૂ થવાનું છે એ મિત્રો ઓફલાઈન છે. ખાસ મિત્રો ચોઇસ ફિલિંગ અને જે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ ઓફલાઈન અને ચોઇસ ફિલિંગ પણ આપવામાં આવશે એવું જણાવવામાં આવેલું છે. તો મિત્રો ખાસ એક દિવસમાં કેટલા વિદ્યાર્થી મિત્રો, દાખલા તરીકે 25, 26, 27, એક દિવસમાં તમારે કેટલા વિદ્યાર્થી મિત્રોને બોલાવવામાં આવશે? તો મિત્રો ખાસ 200 200ના જે જૂથ અથવા તો 200 200 વિદ્યાર્થીને બોલાવવામાં આવશે. તો મિત્રો આ પણ એક બાબત સારી કહેવાય કે 200 200 વિદ્યાર્થી મિત્રોને બોલાવવામાં આવશે. તો હવે મિત્રો આપણે જોઈએ કે કેટલા કેટલા ડોક્યુમેન્ટ જોઈ શકે મિત્રો. ખાસ સીસી ગ્રુપ બીમાં કેટલા કેટલા અંદાજિત તમારે ડોક્યુમેન્ટ સરખા રાખવા જોઈએ. જે ઓફિશિયલ જે કોઈ માહિતી છે એ હજી સુધી બહાર પાડવામાં આવેલું નથી, પરંતુ આજે અથવા તો કાલે ઓફિશિયલ ગ્રુપ બીમાં જે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા જવાનું છે એની મિત્રો ખાસ નોટિસ આવી જશે અથવા તો જાહેરાત જે વેબસાઇટ ઉપર કરવામાં આવશે. તો મિત્રો, એના પહેલાં મિત્રો હું તમને જણાવી દઉં કે કેટલા કેટલા તમારે ડોક્યુમેન્ટ જોઈએ. તો મિત્રો, ખાસ એક તો તમે જે સીસી ગ્રુપ બીનું ફોર્મ ભર્યું છે એનું ફોર્મ તૈયાર રાખવું, એપ્લિકેશન એટલે. હવે જોઈએ કે એક નંબર ઉપર દસમાનું મિત્રો, દસમાનું માર્કશીટ અને બારમાનું માર્કશીટ રાખવું. મિત્રો, ખાસ દસમાનું અને બારમાનું ઓરિજિનલ માર્કશીટ સાથે રાખવું. બીજા નંબરે જોઈએ તો મિત્રો, ખાસ બારમાનું સર્ટિફિકેટ એટલે કે એલસી તમારે રાખવું. માર્કશીટ તો હશે જ તે, અને એલસી પણ રાખવું. હવે એક અગત્યની બાબત, ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને બારમાની માર્કશીટ, ખાસ બારમાની માર્કશીટ અને એલસીમાં નામમાં ઘણા ખરાને તફાવત હોય છે. એલસીમાં અલગ હોય, માર્કશીટમાં અલગ હોય, તો શું કરવું? તો મિત્રો, ખાસ એમના માટે પરિપત્ર એટલે કે જીઆર તો થઈ જ ગયો છે, પરંતુ જો અત્યારે તમારે મિત્રો સોગંદનામું કરાવી લેવાય. સોગંદનામું, ખાસ સોગંદનામું કરાવી નાખો તો પણ ચાલે. ખાસ મિત્રો, સોગંદનામું કરાવી નાખો તો પણ ચાલે. હવે બારમાની એલસી અને બારમાની માર્કશીટ વિશે આપણે ચર્ચા કરી લીધી. તો હવે મિત્રો ત્રીજા ક્રમે જોઈએ તો મિત્રો, જે તમે ગ્રેજ્યુએટ કરેલું છે એને મિત્રો માર્કશીટ, ખાસ મિત્રો ગ્રેજ્યુએટ કરેલું છે એટલે કે કોલેજ કરેલી છે, એમાં મિત્રો તમારી જે આ ફોર્મ ભરાણો છે એ ગ્રેજ્યુએટ ઉપર જ ભરતી હતી, તો મિત્રો એનું પણ માર્કશીટ તમારે સાથે લઈ જવાની છે. એક અગત્યની બાબત કે ચોથા નંબરે આવશે સીસી ટ્રિપલ સી. ખાસ મિત્રો ટ્રિપલ સી એનું પણ સર્ટિફિકેટ તમારે સાથે લઈ જવાનું થશે. હવે જોઈએ કે મિત્રો ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો ઓબીસી એટલે કે નોન ક્રિમિનલ, ખાસ મિત્રો નોન ક્રિમિનલ સાથે લઈ જવું ઓરિજિનલ. જે પણ તમે ફોર્મ ભર્યું છે તેમાં નોન ક્રિમિનલ તમે નંબર દાખલ કર્યો હશે એ નોન ક્રિમિનલ લઈ જવું. ખાસ મિત્રો એપ્લિકેશનમાં જોઈ લેવું કે કયો તમે નોન ક્રિમિનલ જે એપ્લિકેશન ભરી છે તેમાં કયો નોન ક્રિમિનલ નંબર દાખલ કરેલો છે. અત્યારે તમારે જો બીજો હોય, બીજું નોન ક્રિમિનલ હોય તો એ પણ સાથે તમારે લઈ જવું હોય તો અલગ વસ્તુ છે, પરંતુ જે તમે ફોર્મ જ્યારે ભરતી પડી ત્યારે જે નોન ક્રિમિનલ નંબર દાખલ કર્યો હોય એ જ લઈ જવાનું છે, ઓરિજિનલ લઈ જવું ખાસ. છઠ્ઠા ક્રમે જોઈએ તો મિત્રો જાતિનું પ્રમાણપત્ર, તમારી જાતિનું પ્રમાણપત્ર એ પણ લઈ જવાનું થશે ઓરિજિનલ. આ બધા જ મિત્રો હું ડોક્યુમેન્ટ કહું છું ઓરિજિનલ તમને.
હવે પાસપોર્ટ સાઇઝના ફોટા પણ જોઈશે મિત્રો, ખાસ પાસપોર્ટ સાઇઝના ફોટા સાતમા ક્રમે પાસપોર્ટ સાઇઝના ફોટા લઈ જવા, પાસપોર્ટ સાઇઝના ફોટા લઈ જવા. આધાર કાર્ડ મિત્રો, ખાસ આઠમા ક્રમે જોઈએ તો આધાર કાર્ડ મિત્રો, આધાર કાર્ડ સાથે લઈ જવું. અને મિત્રો, આ જે ડોક્યુમેન્ટ કીધા એના ડબલ સેટ બનાવી નાખવા. ખાસ મિત્રો, બધાનો ડબલ સેટ બનાવી નાખવા. તો હવે જો કોઈ તમને પ્રશ્ન હોય તો મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. બાકી આટલા ડોક્યુમેન્ટ ફરજિયાત તમારે સાથે રાખવા. અને જો હજી સીસી ગ્રુપ બી કોઈ ઓફિશિયલ માહિતી બહાર પાડવામાં આવશે તો મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકવામાં આવશે. બાકી આટલા ડોક્યુમેન્ટ તમારે 25 તારીખ સુધીમાં આટલા ડોક્યુમેન્ટ તૈયાર રાખવા. તો મિત્રો, હવે જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. અને વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને વધારે વધારે તમારા મિત્રોને શેર કરો. ખાસ મિત્રો, વધારે વધારે શેર કરો. અને આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. તમને અવનવી માહિતી સીસી ગ્રુપ બીની અથવા તો વિદ્યા સહાયકની અથવા તો કોઈ પણ અન્ય ભરતી આવતી હોય એની બધી જ માહિતી તમને મળતી રહેશે. તો જય હિન્દ મિત્રો.